નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant TMT bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry 8980199966. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. Cricketer Ravindra જાડેજાએ જામનગરમાં તેમના ફાર્મ હાઉસમાં આરામની પળો વિતાવી, ઘોડેસવારીનો આનંદ લીધો. આમ તો રવિન્દ્ર જાડેજા પોતાનો મોટાભાગનો સમય ક્રિકેટ પાછળ વિતાવે છે, પરંતુ બાકીનો કેટલોક સમય તે પોતાના અંગત મિત્રો એવા અશ્વો સાથે ફાર્મ હાઉસમાં વિતાવે છે. સેલિબ્રિટી કોઈ પણ હોય, તેમને બાઇક અથવા કાર રાઇડિંગનો શોખ હોય છે, પરંતુ ક્રિકેટર રવિન્દ્ર જાડેજાને ઘોડેસવારીનો શોખ છે. તાજેતરમાં ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે રમાયેલ ટેસ્ટ સિરીઝમાં પ્લેયર ઓફ the સિરીઝનો ખિતાબ મેળવ્યા બાદ રાજકોટમાં રમાયેલ રણજી ટ્રોફીની સૌરાષ્ટ્ર અને મધ્યપ્રદેશ વચ્ચેની મેચ ડ્રો થયા બાદ રવિન્દ્ર જાડેજા બુધવારે Jamnagar જિલ્લામાં આવેલા પોતાના ફાર્મ હાઉસ પહોંચ્યા હતા. અહીં તેમના પોતાના મનપસંદ અંગત મિત્રો સમાન અશ્વો સાથે સમય વિતાવ્યો હતો, જેના ફોટોગ્રાફ્સ પણ સોશિયલ મીડિયામાં શેર કર્યા હતા. આ સાથે ઘોડેસવારી કરતા પણ વીડિયો પોસ્ટ કરવામાં આવ્યા હતા, જેમાં નાયક નહીં ખલનાયક સોંગ અપલોડ કરવામાં આવ્યું છે, જ્યારે કેપ્શનમાં મારા સપના તરફ આગળ આગળ વધી રહ્યો છું લખવામાં આવ્યું છે. રવિન્દ્ર જાડેજાએ 8 એકરની જગ્યામાં Jamnagar જિલ્લામાં ફાર્મ હાઉસ વિકસાવ્યું છે, જ્યાં તેઓ પોતાની હળવાશની પળો માણતા હોય છે. અહીં તેમને પોતાના પાલતુ પશુ પક્ષી પણ રાખ્યા છે, જેમની સાથે તેઓ સમય વિતાવતા હોય છે. અહીં અશ્વ ઉપરાંત તેઓએ બળદ અને કબૂતર પણ રાખ્યા છે. આના ઉપરથી એવું કહી શકાય કે ક્રિકેટની સાથે સાથે બાપુ પશુ પક્ષીઓને પણ પ્રેમ કરે છે અને સમય મળીએ તેમની સાથે પણ હળવાશની પળો વિતાવે છે.
ઝાયડસ હોસ્પિટલ, અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 30 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.